જય જય શ્રી રામ. આજરોજ વોર્ડ નંબર 5, 6 અને 7ની સંયુક્ત મોદી પરિવાર સભામાં પધારેલા આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને પારડીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈનું આજરોજ હૃદયથી સ્વાગત છે. સાથે પારડી વિધાનસભાના પ્રભારી એવા શ્રી પ્રકાશ ચંદ્રાજીનું પણ હાર્દિક સ્વાગત છે. પારડી શહેરના પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલનું પણ હાર્દિક સ્વાગત છે. મંચ સૌનું સ્વાગત છે અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં પધારેલા કાર્યકર્તાઓનું આજે હાર્દિક સ્વાગત કરું છું. ભારત માતા કી જય.
તમામ માહિતીઓ જનતા સુધી પહોંચાડવા માટે જેઓ જહેમત ઉઠાવે છે એવા સિનિયર પત્રકાર શ્રી અમરતભાઈ, કુલદીપ, તમને પણ અમે આવકારીએ છીએ.
ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ. આજરોજ આપણા વોર્ડ નંબર 6ની અંદર આપણા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ ઉપસ્થિત છે, તેમનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે આપણા ચંદ્રાજી એ આજના મુખ્ય વક્તા છે, તેમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. શહેર પ્રમુખ રાજેશભાઈ અને સન્માનીય મંચ, અમારા આમંત્રણને માન આપીને અહીં આપ સૌ અલગ અલગ વિસ્તારમાંથી જે આવ્યા છે તેઓને પણ હું ખાસ આભાર માનું છું અને તેમનું સ્વાગત કરું છું કે આપ સૌ સમય કાઢીને આજની આ મોદી સભાની અંદર ઉપસ્થિત થયા છો. કનુભાઈની વાત કરું તો કનુભાઈને પોણિયા પ્રત્યે વિશેષ લાગણી છે. જ્યારે પણ મળે ત્યારે એમ કહે છે કે દેવેન, આપણે પોણિયામાં એક સભા કરવાની છે. અને અત્યારે પણ વચ્ચે 3-4 દિવસ પહેલાં મારા પાર્ટીમાં કાર્યક્રમ હતો ત્યારે સમય ઓછો હતો, એટલે મેં કીધું સાહેબ 15-20 મિનિટ તો નહીં ચાલે. એટલે સાહેબે કીધું નહીં, મારે તો ત્યાં એક સભા જ કર, આપણે ડોર ટુ ડોર કરતાં એક સભા આપણે કરીએ. અને આજની આ સભા આપણી એમણે ફાઇનલ કરેલી. કનુભાઈ સાહેબ, મેં તમને કીધું તેમ કે વિકાસશીલ પુરુષ આપણે કહી શકીએ. પારડી નગરનો આપણો આજે ચાંદણી વેરી અહીંયા સ્ટેશનથી ચાલુ કરીને આપણો જે આરસીસીનો રોડ છે, અંદાજિત 2 કરોડ રૂપિયાનો આપણે 5એક વર્ષ પહેલાં બનાવ્યો, એ એમની ગ્રાન્ટથી. કારણ કે મારે કાયમ સાહેબને કહેવું પડે, સાહેબ અમારો આ વિસ્તાર છે ને ભૌગોલિક દ્રષ્ટિએ એટલો બધો મોટો ને કે આપણો એક રસ્તો અહીંયા જો બનાવીએ તો ગામના બીજા 10 રસ્તા થઈ જાય. 2 કરોડ રૂપિયાનો એક રસ્તો અહીંયા બનાવીએ તો 2 કરોડમાં ત્યાં ગામમાં 10 રસ્તા થઈ. એટલે મારે સાહેબના ફંડમાંથી વ્યવસ્થા કરીને અમારા આ વિસ્તારના કામો કરવા પડે. પારડી નગરની અંદર અત્યારે હું વોર્ડની જ વાત કરીશ. આપણી સાથે સાહેબ છે અને ચંદ્રાજી મુખ્ય વક્તા છે એટલે મોદી સાહેબની બધી વાતો કરશે, પરંતુ અત્યારે હું આપણા વોર્ડની જ વાત કરીશ. સાહેબને વોર્ડના નાગરિકો પ્રત્યે, અમારા પ્રત્યે ખૂબ લાગણી છે.
આપણે અત્યારે જે હાઈવેથી આપણે ડ્રેનેજનું કામ ચાલુ કર્યું હતું અને રોડ ખોદાયેલો છે આહિર ફળિયા તરફ જતો એ સ્કૂલ સુધીનો, એનું રસ્તાનું કામ આપણે ત્યાં મંજૂર થઈ ગયું છે અને કદાચ અઠવાડિયા 10 દિવસમાં એ રસ્તાનું કામ ચાલુ થઈ જશે, જે આપણો ત્યાંનો છે એ ડ્રેનેજના હિસાબે આપણો ખોદાયેલો છે અત્યારે. એટલે એ હાઈવેથી ચાલુ કરીને આહિર ફળિયા સુધીનો આપણો એક રસ્તો મંજૂર થયેલો છે ને અત્યારે પેલી એક સોસાયટી છે ત્યાં એક રસ્તાનું કામ ચાલુ છે અને તે કામ પતશે એની સાથે સાથે આ કામ ચાલુ થશે. સાહેબના તમામ પ્રયત્નો પારડીના વિકાસ માટેના રહ્યા છે. અમને તો ઘણી વખત સાહેબ એમ કહે છે કે હું ગુજરાત સરકારમાં બેઠો છું, તમે લોકો આળસુ છે કે તમે ગાંધીનગર આવતા નથી, લોકો અલગ અલગ નગરપાલિકામાંથી અમારી પાસેથી કામો લઈ જાય છે અને તમે લોકો આળસુ છે, આવતા નથી, એવો કાયમ સાહેબ અમને ઠપકો આપે છે. એટલે અમે પણ પછી વિચાર કર્યો કે સાહેબની પાસે જઈને નગરના વિકાસના માટેના કોઈપણ કામો હોય આપણે કર્યા છે. આપણે એક સુંદર મજાનું ઓડિટોરિયમ બનાવ્યું. અત્યારે થોડા દિવસ પહેલાં સાહેબના હસ્તે આપણે ક્રિકેટ સ્ટેડિયમનું નામ પણ સાહેબના નામ પર રાખ્યું, કનુ દેસાઈ સ્ટેડિયમ, અને એનું આપણે અત્યારે ઓપનિંગ કર્યું છે અને તે પણ ફ્લડ લાઇટનું up to date cricket ground કે કદાચ છે તે આખા વલસાડ જિલ્લામાં આવું ગ્રાઉન્ડ નથી અને એ સાહેબના તમામ પ્રયત્નોથી આ કહેવામાં કંઈ જરા પણ ખોટું નથી. અને આજ રોજ આપ સૌ અહીં તેઓને સાંભળવાના છે, પણ ફરીવાર આપ સૌનો આભાર માનું છું પારડી નગરના અમારા તમામ સદસ્યો તરફથી. અને કાર્યક્રમના અંતે અહીં ભોજન વ્યવસ્થા રાખેલી છે, આપ સૌને વિનંતી કરીશ કે આપ ભોજન લઈને જશો અહીંયા. Thank you.
Bharatiya Janata Party સાથે રહે છે. ખાસ કરીને પોણિયામાં આપણા વિપુલભાઈ, એમણે જે રીતે પહેલી ટર્મમાં અમારી સાથે કામગીરી કરી અને ખાસ કરીને અહીંયા સ્વાધ્યાય પરિવાર છે એટલે જ અહીંયા 8 વાગે મિટિંગ થઈ શકે, બરાબર? પાંડુરંગ દાદાએ બધાને વ્યસન મુક્ત કરેલા છે. એટલે ખાસ કરીને સામે મેં જોયું એટલે કે પાંડુરંગ શાસ્ત્રીજી સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં એક એવી મિસાલ એમણે બતાવેલી કે લોકોને જીવન કેવી રીતે જીવવું અને એના માટેનો એમણે જે રાહ ચીધેલો તે આજ સુધીમાં કોઈ પણ કરી શક્યું નથી એમ હું ચોક્કસ માનું છું. આપણે જાણીએ છીએ કે મોદી સાહેબે 2001માં કચ્છના ધરતીકંપ પછી ગુજરાત આવ્યા અને ગુજરાતમાં સુકાન સંભાળ્યું. ત્યાર પછી એ ઘણી બધી ચૂંટણી લડ્યા, 2002માં લડ્યા, 2007માં લડ્યા, 2012માં લડ્યા, પરંતુ ને 2014 ને 2019માં પણ લડ્યા, પણ કોઈ દિવસ આવી મોદી પરિવાર સભા થયેલી નહીં હતી. બરાબર છે? બધાને આપણને નવાઈ લાગતી હશે કે આ સભા કેમ, બરાબર લાગે છે એવું?
પરંતુ 2002થી મોદી સાહેબે જે કામો કર્યા એ કોઈપણ પરિવારનો વડીલ જે કામ કરે કુટુંબ માટે એ રીતના એમણે કામ કર્યા. જ્યારે એમણે પ્રવાસ કર્યો ત્યારે સૌરાષ્ટ્રમાં એમને કીધું કે સાહેબ, અમે જમીએ ને ત્યારે જ લાઇટ જાય, લાઇટ રહેતી નથી ને હમણાં જમવાનું થાળીમાંથી હાથ મોઢામાં જાય કે મોઢામાંથી થાળીમાં જાય ખબર નહીં પડે. અને એમણે આખા ગુજરાત માટે યોજના બનાવી અને 2004માં સમગ્ર ગુજરાતમાં 24 કલાક લાઇટ આપવાની યોજના બનાવી. આપણે લાઇટ રહે છે ને 24 કલાક રહે છે. તમને ખબર નહીં હોય પણ બીજા રાજ્યમાં લાઇટ કેટલા કલાક આવે છે તે થાય. આપણે અહીંયા 24 કલાક રહે છે. જો 15 મિનિટ કે અડધો કલાક જાય તો ફોન મારી પાસે તો આવે જ, પણ ઉપર સુધી બધે ફોન જાય છે કે ભાઈ લાઇટ ગઈ છે. અડધો કલાક પણ આપણાથી રહેવાતું નથી. સાચી વાત ને? ગુજરાતમાં જે રીતે લાઇટ વીજળીનું જે રીતે સંચાલન થયું છે, હવે વીજળી ખાતું મારી પાસે છે, ઉર્જા ડિપાર્ટમેન્ટ, એટલે હું કહું કે રશિયા યુક્રેન યુદ્ધ વખતે કોલસો આવતો બંધ થયો, ગેસ આવતો બંધ થયો, છતાં આપણા ગુજરાતમાં એક પણ દિવસ આપણે પાવર કટ કર્યો નથી. આ બધું મોદી સાહેબે જે યોજના બનાવેલી એના આધારે જ છે. સોલાર યોજના, સોલાર રૂપટોપ, આપણા ઘર પર આપણે જે સોલાર મૂકીએ છીએ એમાંથી આપણને એટલી વીજળી મળે છે કે વધારાની વીજળી આપણે ગુજરાતને જીઈબીને વેચી શકીએ છીએ, આપણને પૈસા મળે. અને જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે મોદી સાહેબે જાહેરાત કરી છે કે 1 કરોડ ઘર, 1 કરોડ એટલે આખા ભારતમાં અને તેમાં આપણા ગુજરાતે જ 15 લાખ ઘર પર વીજળી સોલાર લગાવવાનું નક્કી કર્યું છે અને એનો લાભ આપણા દરેકે દરેક જણને મળવાનો છે. કેટલાના ઘર પર સોલાર છે? સોલાર છે? સોલાર કરવું જોઈએ આપણે, એક પણ યુનિટનું બિલ આવશે નહીં. સોલારના લીધે આપણને એમાં સબસિડી મળે છે અને મોદી સાહેબે જે યોજના બનાવી છે એમાં તો સબસિડીનો ઘણો વધારો કરવામાં આવ્યો છે. પછી પાણીની વાત, અહીંયા હું દેવેન ને રાજેશ સાથે અમે જ્યારે 2012-13માં આવતા ત્યારે કોઈ પણ જગ્યાએ પાકા રસ્તા નહીં હતા, બરાબર ને? આ બધા રસ્તાઓ આપણે ત્યાર પછી કર્યા છે ને હવે પછી રસ્તાના વિકાસની તો કોઈ વાત કરતું નથી, કેમ કે વારે ઘડીએ સમય સમયે આ બધું કામ થતું જ રહે છે. પણ પારડી નગરપાલિકાએ પીવાના પાણીની માટે પણ સુંદર વ્યવસ્થા કરી છે. હજી પણ જો નાની મોટી તકલીફ હશે તો આ નવી ટાંકીનું બાંધકામ પૂર્ણ થતાં સમગ્ર પારડીમાં કોઈ પણ દિવસ પાણીનો શોર્ટેજ રહેશે નહીં, જેટલું જોઈએ તેટલું પાણી મળવાનું છે.
પાણીની વાત જવા દો, મોદી સાહેબ જ્યારે આવ્યા ત્યારે એમણે કે આપણો નાગરિક ભણેલો ગણેલો હોવો જોઈએ તો જ દેશનો ઉદ્ધાર થાય. અને એમણે શાળા પ્રવેશોત્સવ કે દરેકે દરેક બાળકનું સ્કૂલમાં નામાંકન થવું જોઈએ અને એ પોતે દરેક વખતે મેમાં બધા લોકોને, વિદ્યાર્થીઓને કે મા બાપને કહેતા, તમારું બાળક મને ભીખમાં આપો, મારે એને ભણાવવો છે. અને આ રીતે આપણા અત્યારના જે જુવાનિયાઓ છે એ મોદી સાહેબની જ દેન છે એમ કહી શકાય કે એમણે 2002 પછી ગુજરાતમાં કોઈ પણ દિવસ કર્ફ્યુ આવ્યો નથી. જે રીતે દેશનું સંચાલન અને આપણા ગુજરાતનું સંચાલન થયું છે, 2002 પહેલાં આપણે પૂછતા કે ભાઈ અમદાવાદમાં કર્ફ્યુ છે, સુરતમાં કર્ફ્યુ છે, તો પછી આપણે જતા. હવે તો હમણાંના જુવાનિયાને ખબર જ નથી કે કર્ફ્યુ શું છે, બરાબર છે ને? એનું જે આખા દેશની સુરક્ષાનું કામ જો કર્યું હોય તો અમિતભાઈ અને મોદી સાહેબે કર્યું છે. કોઈ પણ દેશની સુરક્ષા માટે કે રશિયા કે અમેરિકા કે યુક્રેન, રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું ને કેટલા વિદ્યાર્થીઓ ફસાયા, આપણા પારડીના પણ વિદ્યાર્થીઓ ફસાયેલા હતા જે ભણવા ગયેલા તે. મોદી સાહેબે બંને દેશને એક કોલ કર્યો કે ભાઈ અમારા વિદ્યાર્થીઓને આવવા દો, ને 2 દિવસ માટે યુદ્ધ વિરામ થયો અને બધા આપણા દેશના તો આવ્યા, પાકિસ્તાનને બાંગ્લાદેશને આખા દુનિયાના લોકો આવી ગયા તિરંગો ઝંડો લઈને, તિરંગો ઝંડો લઈને. આ બધું કામ કોણ કરી શકે? દેશનો વડાપ્રધાન કરે કે કુટુંબનો વડીલ હોય તે કરી શકે? કુટુંબના વડીલ તરીકે જ આ બધા કામો મોદી સાહેબે કર્યા છે. કોરોના આવ્યું તો કોરોના વખતે આપણને કીધું કે બધા સાંજે ભેગા થઈને આપણે થાળી વગાડીશું એક જ ટાઈમે, ને પછી આપણે મીણબત્તી જલાવીશું. તો આનો ઉદ્દેશ શું હતો અને લોકો એનો અર્થ શું કાઢ્યો કે આનાથી થોડો કોરોના જાય, પરંતુ આપણને બધાને એમણે તૈયાર કર્યા કે ભાઈ આ મહામારી છે, એની સામે આપણે બધા એક રહેશું તો એનો સામનો થશે. અને આજે દુનિયામાં કોરોના હજી પણ ઘણી જગ્યાએ ચાલે છે, ઘણા લોકોનું અર્થતંત્ર ડામાડોળ થયું છે, પરંતુ આપણે એમાંથી મુક્ત થયા છે. આપણા દેશમાં જ બનાવેલી 200 કરોડ રસી આપણને આપવામાં આવી છે. દરેકને બબ્બે રસી આપી, બબ્બે રસી આપી છે ને, બધાને મફતમાં આપી છે ને એના લીધે આપણે બધા સ્વસ્થ રહ્યા. અને સાથે સાથે 1920માં એક આવી મહામારી આવેલી ને તેમાં લોકો 5થી 6 લાખ લોકો ભારતમાં મરી ગયેલા. અને એ અભ્યાસ પછી એમણે જોયું કે એ 6 લાખ મૃત્યુ ભૂખમરાના લીધે હતા, રોગના લીધે તો બહુ ઓછા હતા. એટલે એમણે સૌ પ્રથમવાર આ કોરોનાનો સામનો કરવા માટે જે 80 કરોડ લોકો પાસે આ રેશનિંગ કાર્ડ છે એને અનાજ મફત આપવાનું શરૂ કર્યું, કે કોઈની રોજગારી જાય, ધંધો જાય, રોજગારી જાય, ઘરમાં ખાવાનું નહીં મળે તો ખાવાના હિસાબે દેશમાં તોફાન થાય. તો આપણે જોયું છે કે આ સમય દરમિયાન કોઈ પણ જગ્યાએ ભારતમાં એક પણ તોફાન થયું નહીં ખાવાના માટે. આ બધી એમણે જે કાળજી રાખી એના લીધે આપણે હવે રામ મંદિર છે કે 370 છે એ બધો તો બહુ મોટા પ્રશ્નો કહેવાય, પણ નાના નાના આપણા ઘરના પાણીનો પ્રશ્ન હોય કે વીજળીનો પ્રશ્ન હોય કે પ્રધાનમંત્રી આવાસ હોય, આ બધા કામો એમણે જે કર્યા છે એટલે એક પરિવારના મોભી તરીકે કર્યા છે. તમને મોદી સાહેબનો પત્ર મળ્યો છે કોઈને? મળ્યા પત્રો મળ્યા? વાંચ્યા પત્ર? એક મોદી સાહેબે આપણને પત્ર લખ્યો છે કે મારા પરિવારજનો, એટલી એમણે દિલથી લાગણી બતાવી છે કે એમણે 10 વર્ષમાં શું કામ કર્યા અને હવે પછી એ શું કરવા જઈ રહ્યા છે. અને એટલા માટે જ એમના દરેકે દરેક ભાષણમાં મારા પરિવારજનો એમ જ કહે છે, એટલા માટે આ પરિવારજનોની સભા છે. આમાં આપણે શું કરવાનું છે કે મોદી સાહેબ ગુજરાતના છે એટલે સૌથી વધુ સમર્થન આપણા ગુજરાતમાંથી આપણે આપવાનું છે. આમ જોઈએ તો 2014માં 26માંથી 26 લોકસભા સીટ આપણે જીતેલા. આપણા ડૉક્ટર કેસી પટેલ 2,08,000 વોટોએ જીતેલા તે સમયે. 2019માં 26માંથી 26 ગુજરાતમાંથી સીટ મળેલી અને એમાં કેસી પટેલ સાહેબ આપણા 3,54,000 વોટ. પરંતુ આ વખતનું ઇલેક્શન બહુ જુદું છે. 100% 26એ 26 સીટો આવવાની જ છે, પરંતુ મોદી સાહેબને ગુજરાતનું સમર્થન કેવું છે એના ઉપર આખા દેશની નહીં પણ દુનિયાની નજર છે કે ગુજરાતમાં મોદી સાહેબનું શું છે. કારણ કે મોદી સાહેબે ગુજરાતને હંમેશા સૌથી પહેલી પ્રાયોરિટી, મેં કીધું ને કે પારડીને પોણિયા મારા માટે પ્રાયોરિટી છે, તેમ મોદી સાહેબ માટે ગુજરાત પ્રાયોરિટી છે. હંમેશા એમણે ગુજરાતના કોઈ પણ પ્રશ્નો હોય, ધારો કે 2014માં બેઠા તો પહેલાં 10 દિવસમાં જ એમણે નર્મદાના દરવાજા લગાવવાની પરમિશન આપી દીધી અને એના લીધે આજે કચ્છ સુધી પાણી પહોંચે છે. આવું કામ કોંગ્રેસે 10 વર્ષ સુધી રખડાવેલું હતું. આપણે આવા તો અનેક કામો મોદી સાહેબ આપણા ગુજરાત માટે કરી. આમ જોઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી અમેરિકામાં લોકો જોવા જાય છે એના કરતાં પણ ઊંચી જે સરદાર પટેલને એમણે શ્રદ્ધાંજલિ આપી છે. અને એક
માતા કી.
ના ચાલે ચાલે, આમ દેખાય ને. બોલો ભારત માતા કી. થોડો અવાજ આપજે ભાઈ, ગામમાં જાય હે ને. આપણા મુરબ્બી આવ્યા છે, આપણા વડીલ આવ્યા છે, તો આપણે જોશ બતાવવાનો હોય. કનુભાઈને લાગવું છે કે અહીંના આટલો ઉત્સાહ છે, આટલા વિકાસના કામ થાય તો લોકોનો ઉત્સાહ કેવો હોવો જોઈએ, હે? અને સામે ચૂંટણી છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હાથ ઉપર બોલો જય જય શ્રી રામ. બોલો કનુભાઈ કો જય શ્રી રામ. તમારે ક્યાંનું બે વાર જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો કનુભાઈ કો જય શ્રી રામ, કનુભાઈ કો જય શ્રી રામ, કનુભાઈ કો જય શ્રી રામ. આપણી વચ્ચે આપણા સૌના આ વિધાનસભામાં મેં જોયું છે પ્રત્યક્ષ, હું કોઈ એમને ખુશ કરવા માટે નથી કહેતો, પણ મેં વાસ્તવિક જોયું છે. મારા પ્રવાસ અમે આખા ગુજરાતમાં અમને મોકલતા હોઈએ, અમે જોતા હોઈએ છીએ, પણ જે જનસામાન્યના હૃદય જાય અને કોઈ કાર્યકર્તાને સભાને જો છેવટે બોલે તો ભૂલ એની જ નીકળે અથવા એના ઉપરના અધિકારીની જ નીકળે. અને એવું વ્યક્તિત્વ, એવું ગુજરાતનું અને વલસાડનું ગૌરવ, જે આઝાદી પછી શ્રેષ્ઠ, પ્રસિદ્ધ અને સફળ જે નાણામંત્રી રહ્યા છે, એવા આપણા કનુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમનું અભિવાદન કરવા ગર્વ મહેસૂસ થાય. રાજેશભાઈ અને આપણા સરપંચશ્રી, આપ સૌ કાર્યકર્તાઓ અને આપ સૌ સદસ્ય, મોભી અને વડીલ તરીકે હમણાં તમને વાત કરવાના જ છે. એ પહેલાં હું 5-6 વાતો મૂકીને.